જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મોક્ષદા એકાદશીની કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. માગશર સુદ મોક્ષા એકાદશી. વંદે વિષ્ણુમ પ્રભુ સાક્ષા લોકત્રય સુખપ્રદમ વિશ્વેશમ વિશ્વકર્તારમ પુરાણમ પુરુષોત્તમમ. યુધિષ્ઠિર રાજા બોલ્યા, ત્રણ લોકને સુખ દેનારા જગતના સ્વામી, જગતને બનાવનાર પ્રાચીન પુરુષોમાં ઉત્તમ સમર્થ પ્રત્યક્ષ વિષ્ણુને હું નમું છું અને પૂછું છું, હે દેવોના ઈશ્વર, હે દેવ, મને મોટો સંશય છે. આ લોકોના હિતના માટે તથા પાપોને નાશ કરવા માટે પૂછું છું કે માગશર મહિનાની શુક્લ પક્ષમાં કયા નામવાળી ekadashi થાય છે, તેની શું વિધિ છે અને તેમાં કયા દેવનું પૂજન કરવામાં આવે છે? હે સ્વામી, એ સર્વે તમે મને વિસ્તારથી યથાયોગ્ય કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજા, તમે ઘણું સારું પૂછ્યું. તમારી બુદ્ધિ સારી અને નિર્મળ છે. માટે હે રાજાઓના અધિપતિ, તમને વિષ્ણુના ઉત્તમ દિવસ રૂપ ekadashi કહું છું તે સાંભળો. હે રાજા, મારી વહાલામાં વહાલી તિથિ ekadashi મુરુ નામના દૈત્યનો વધ કરવા સારું માગશર માસના કૃષ્ણ પક્ષને વિશે મારા દેહમાંથી ઉત્પન્ન થઈ છે. જંગમ તથા સ્થાવર પ્રાણીઓ વાળા ત્રણ લોકની અંદર પૂર્વે માગશરના કૃષ્ણ પક્ષને વિશે ઉત્પન્ન થયેલી અને મારી પ્રિય ઉત્પત્તિ એવા નામથી પ્રસિદ્ધ થયેલી તે ekadashi. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, તારી આગળ કહેલી છે. હવે સર્વે પાપને હરણ કરનારી ઉત્તમ અને પ્રખ્યાત એવી માગશર માસના શુક્લ પક્ષની મોક્ષા નામની ekadashi કહું છું તે સાંભળો. એકાદશીના દિવસે પ્રયત્નથી મંગળકારી ગીત અને નૃત્ય સાથે પુષ્પાદિકથી વિષ્ણુદેવાનું પૂજન કરવું. હે રાજાઓના પતિ યુધિષ્ઠિર, હવે હું તમને સારામાં સારી એવી પુરાણની કથા કહું છું તે સાંભળો, જે કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. અને જેઓના પિતા, માતા તથા પુત્ર વગેરે નીચ ગતિને પામ્યા હોય તેઓએ પિતા, માતા તથા પુત્ર વગેરે આ એકાદશીના પુણ્યની મહત્તાથી સ્વર્ગને પામે છે, એમાં કોઈ પણ સંશય નથી. આ કારણથી હે રાજા, હું તને સ્પષ્ટ રીતે એકાદશીનો મહિમા કહું છું તે તું સાંભળ. પૂર્વે રમણ કરવા યોગ્ય ગોકુળ નામના નગરમાં પ્રજાઓને પુત્રોની માફક પાળનારો રાજાઓમાં ઋષિરૂપ વૈખાનસ એવા નામના પ્રખ્યાત એક રાજા રહેતો હતો. ત્યાં ચારે વેદને જાણનારા બ્રાહ્મણો રહેતા હતા. આ રીતે રાજ્ય કરતા એ રાજાએ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતાને નીચ યોનિમાં અવતરેલો જોયો. આ પ્રમાણે પોતાના પિતાને જોવાથી વિસ્મય પામેલી બુદ્ધિ વડે સ્વપ્નની અંદર દેખેલી બાબત બ્રાહ્મણોની આગળ નીચે પ્રમાણે કહી. રાજા કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણો, મેં સ્વપ્નની અંદર મારા પોતાના પિતાને નરકમાં પડેલા જોયા છે.
હે તાત, હે પુત્ર, હું નીચ યોનિમાં અવતર્યો છું, માટે તું મારો ઉદ્ધાર કર. આમ બોલતા મેં પોતે મારા પિતાને જોયા ત્યારથી માંડીને હે બ્રાહ્મણો, એ આશ્ચર્ય છે કે હું સુખને પામતો નથી. તેમ હમણાં મારું મોટું રાજ્ય પણ મને દુઃખ દેનારું થઈ પડ્યું છે. ઘોડા, હાથી અને રથો એ સર્વે મને કોઈ પણ રીતે ગમતા નથી. ખજાનો પણ મને સુખાકારી નથી. તેમ મને કશું પણ સુખ દેખાતું નથી. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મને સ્ત્રીઓ પણ ગમતી નથી, તેમ પુત્રો પણ ગમતા નથી. માટે હવે શું કરું અને ક્યાં જાઉં? મારું શરીર બળે છે. હે વિપ્રોના અધિપતિઓ, દાન, વ્રત તથા યોગ યાદિ કર્મોથી જે કર્મ વડે મારા પૂર્વજો મોક્ષને પામે તે કર્મ મને કહો. જેનો પિતા નરકમાં પડ્યો હોય તેનો જન્મ પણ નિરર્થક છે અને જગતના જીવતા એવા અતિ બળવાળા તે સારા પુત્રથી શું ફળ મળે? કશું પણ ફળ નથી. બ્રાહ્મણો બોલ્યા કે હે રાજાઓમાં શ્રેષ્ઠ રાજા, ભૂત તથા ભવિષ્ય જાણનારા પર્વત મુનિનો અહીં સમીપમાં આશ્રમ છે, ત્યાં જાઓ. એવી રીતનું તેઓનું વાક્ય સાંભળીને ખેદ પામેલા તે શ્રેષ્ઠ રાજા જ્યાં એ પર્વત મુનિનો આશ્રમ હતો તે આશ્રમમાં ગયો. તે મુનિનો આશ્રમ શાંત, બ્રાહ્મણોથી અને ચો તરફ પ્રજાઓથી વીંટળાયેલો વિસ્તારવાળો અને મુનિઓએ સારી રીતે સેવેલો હતો. ત્યાં બીજા કમળથી જન્મેલા બ્રહ્માના જેવા પર્વત મુનિ ઋગ્વેદી, સામવેદી, યજુર્વેદી અને અથર્વવેદી મુનિઓથી વીંટળાયેલા બેઠા હતા. તે સમયે વૈખાનસ રાજાએ મુનિઓમાં શ્રેષ્ઠ એવા મુનિને જોઈ મસ્તક વડે પૃથ્વી ઉપર પડીને દંડવત પ્રણામ કર્યા. એટલે એ પર્વત મુનિ રાજાના સાત અંગોના કુશળતાના સમાચાર પૂછ્યા, રાજાના શત્રુ રહિતપણા વિશેના સમાચાર પૂછ્યા અને રાજ્યના સુખના સમાચાર પૂછ્યા. રાજા બોલ્યો, તમારી પ્રસન્નતાથી મારે સાતેય અંગો કુશળ છે, વળી વૈભવો અનુકૂળ છે, તે છતાં કોઈક પણ વિઘ્ન પ્રાપ્ત થયું છે. હે પ્રભુ, મેં સ્વપ્ન વિશે મારા પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. તેણે મને તારો, મને તારો એમ કહ્યું, તેથી જ હું દુઃખને પ્રાપ્ત થયો છું. હે ભગવાન, તમે તારવાનો ઉપાય બતાવો. હે બ્રાહ્મણ, હું મારો આ સંશય આપને પૂછવા આવ્યો છું. આવું રાજાનું બોલવું સાંભળીને મુનિઓમાં શ્રેષ્ઠ એવા પર્વત મુનિ ધ્યાનથી નેત્રને સ્થિર કરીને થઈ ગયેલું અને થનારું વિચારવા લાગ્યા તથા એક મુહૂર્ત સુધી ધ્યાન ધરીને તે શ્રેષ્ઠ રાજા પ્રત્યે બોલ્યા. પર્વત મુનિ બોલ્યા, હે રાજાઓના અધિપતિ, હું તમારા પિતાના વિરુદ્ધનું કર્મ જાણું છું. હે રાજા, પૂર્વ જન્મમાં પોતાની બંને સ્ત્રીઓના મધ્યમાં એક જ સ્ત્રીને વિશે કામાસક્ત થયેલા તમારા પિતાએ રક્ષા કરો, ઋતુદાન આપો આમ વારંવાર બીજી સ્ત્રીએ માંગણી કરી, તો પણ તે સ્ત્રીનું ઋતુદાન આપીને રક્ષણ કર્યું નહીં, અર્થાત તે બીજી સ્ત્રીના ઋતુકાળનો ભંગ કર્યો.
એ રીતે કર્મ કરવાથી તમારો પિતા હંમેશને માટે નરકમાં પડ્યો છે. રાજા બોલ્યા કે હે મુનિ, ક્યાં વ્રતથી અને દાનથી મારા પિતાનો આ પાપવાળા નરકમાંથી મોક્ષ થાય તે મને કહો. પર્વત મુનિ બોલ્યા, માગશર મહિનાની શુક્લ પક્ષને વિશે મોક્ષા નામની વિષ્ણુની તિથિ છે. તે મોક્ષા એકાદશીનું વ્રત તમે સઘળાએ કરીને તેનું પુણ્ય તમારા પિતાને આપશો કે તરત તે પુણ્યના સામર્થ્યથી તમારા પિતાનો મોક્ષ થશે. આવું પર્વત મુનિનું વાક્ય સાંભળ્યા પછી તે રાજા પોતાના ઘેર આવ્યો. હે ભરત કુળમાં શ્રેષ્ઠ રાજા, માગશર માસની કૃષ્ણ પક્ષની ekadashi આવી. હે યુધિષ્ઠિર, ત્યારે અંતઃપુરમાં રહેનારા માણસો સર્વે પુત્રો અને સ્ત્રીઓ સાથે લોકને પાળનારા તે રાજાએ વિધિપૂર્વક વ્રત કરીને પોતાના પિતાને પુણ્ય આપ્યું. જ્યારે તે પુણ્ય દીધું ત્યારે સ્વર્ગમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને દેવગણોએ સ્તુતિ કરતો વૈખાનસ રાજાનો પિતા સ્વર્ગમાં ગયો. સ્વર્ગમાં જતી વેળા અંતરિક્ષમાં તે વૈખાનસ રાજા પ્રત્યે શુદ્ધ વાણીથી કહેવા લાગ્યો, હે પુત્ર, તારું સદા કલ્યાણ થશે. એ રીતે બોલીને સ્વર્ગમાં ગયો. હે યુધિષ્ઠિર, જે કોઈ મનુષ્ય આ પ્રમાણે મોક્ષા નામની ekadashi કરે છે તેનું પાપ નાશ પામે છે અને મરી ગયા પછી પણ મોક્ષને પામે છે. આ એકાદશીથી કોઈ પણ ekadashi ઉત્તમ, નિર્મળ, કલ્યાણ કરનારી અને મોક્ષ દેનારી નથી. જે મનુષ્યોએ આ ekadashi કરેલી છે તેઓના પુણ્યની સંખ્યાને હું પણ જાણતો નથી. આ એકાદશીનો પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ચિંતામણીના જેવી આ ekadashi સ્વર્ગ તથા મોક્ષને દેનારી છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણમાં માર્ગશીર્ષ મહિનાની શુક્લ પક્ષની મોક્ષા નામની ekadashi સંપૂર્ણ.
જય શ્રી કૃષ્ણ.